અહીંથી પેલા
બોર્ડ.
જય ગૌ માતા. આ છે મા બાપનું ઘર કામરેજથી આગળ, અને આજનો આ દિવસ છે મધર ડે. મધર ડે ના દિવસે આ કરિયાણું તમે જોઈ રહ્યા છો, એકાવનસો રૂપિયાનું કરિયાણું અંજુબેન હજુડિયા તરફથી આવેલ છે. તો અંજુબેન હજુડિયાનો ખૂબ ખૂબ આભાર. Karuna Sevak Gau Seva charitable trust દ્વારા અહીંયા પહોંચાડેલ છે. તો અંજુબેનનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા, જય ગોપાલ.
બસ નીચેનું લઈ લ્યો એટલે કરિયાણા નાખું છૂટી. તેલનો ડબ્બો ને બધું.
બધું બધું આવી જાય. આગળ જાઓ મેડમ.
બસ એટલું.
હા.